માં લક્ષ્મીની પૂજા આરાધના કરતા હોય છે. ત્યારે ગઈકાલે ધનતેરસના દિવસે અમદાવાદનો પૂર્વ વિસ્તાર મેઘાણીનગરમાં ghanshyambhai patel દર વર્ષની જેમ આ વર્ષે પણ મા લક્ષ્મીના ગોલ્ડન પ્લેટેડ lakshmi yantra અંદાજે પિસ્તાળીસો જેટલા ભાવિક ભક્તોને તેમના હાથે અર્પણ કર્યા હતા. તેમણે જણાવ્યું કે તેઓ દર વર્ષે ચાર હજારથી ચાર હજાર પાંચસો જેટલા લક્ષ્મી યંત્રો લોકોને આપે છે, જેના થકી તેમના ઘરમાં પણ સમૃદ્ધિ તેમજ મા લક્ષ્મીનો વાસ સદૈવ રહે છે. સૌપ્રથમ આ તમામ યંત્રોને લાઇનસર ગોઠવવામાં આવે છે, ત્યારબાદ તમામ યંત્રોની વિધિવત રીતે પૂજા કરી અને લોકોને અર્પણ કરવામાં આવે છે, જેના થકી લોકો તે આ યંત્રનો પૂરેપૂરો લાભ મળી શકે. તેમજ પૂજામાં મૂકેલા નોટોના બંડલ પણ તેઓ ભક્તોને આપતા હોય છે અને કહેતા હોય છે કે આ પૈસા દ્વારા બને એટલી ગરીબોની સેવા કરશો.
આ સોળમું વર્ષ છે બેન, અને આની પૂજા નવગ્રહ, મહાલક્ષ્મી માતા, ગણપતિ દાદાની, એની સાત બ્રાહ્મણ બેસીને પંદર દિવસ પૂજા ચાલી. પૂજા ચાલી પછી આજે સંતોથી વિધિવત અને બ્રાહ્મણોથી વિધિવત આની પૂજા અર્ચના થઈ. આજે પ્રસાદી રૂપે સાડા ચાર હજાર શ્રીયંત્ર મહાલક્ષ્મી માતા અપાવે છે, ભોળાનાથ અપાવે છે. એક નિમિત્ત બનીને આનું પટાવાળા તરીકે કામ કરી અને લોકો આનાથી આ પૂજા કર્યા પછી એવી પ્રાર્થના કરીએ છીએ કે લોકો તન મન ધનથી સુખી થાય, એ પ્રાર્થના સાથે અમે આ વિતરણ કરીએ છીએ.
કેટલું વિતરણ કરવામાં?
ચાર હજાર પાંચસો બેન, આ સોળમું વર્ષ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
બધા એની પહોંચો જ છે બેન. આનું બુકિંગ થાય છે, એક મહિનો બુકિંગ ચાલે. એની આપ જોશો તો ત્યાં બહાર હશે સાડા ચાર હજાર પહોંચો બની જાય. સાડા ચાર હજાર કોઈ માણસ રહી ગયો તો એને સાત દિવસ સુધી રાહ જોઈને પણ એને શ્રીયંત્ર આપવામાં આવશે. એવું નહીં કે આજે ધનતેરસના ધનતેરસના દિવસે એટલે એટલા માટે આગ્રહ રાખીએ છીએ કે આજે અત્યારે લઈ જાય તો સાંજે એમના ઘેર સારી પૂજા થાય મહાલક્ષ્મી માતાની, એ આગ્રહથી આજ આજના દિવસે.
પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. ઘનશ્યામભાઈ શાહના પરિવારની અંદર ઘણા વર્ષોથી આ ધર્માત્મા કુટીર દ્વારા ખૂબ સારા કાર્યો, ધાર્મિક કાર્યકરો, કાર્યક્રમો બધા થઈ રહ્યા છે. એમાં શ્રાવણ મહિનાની અંદર મોટા યજ્ઞ અને બધું આયોજન પણ થાય છે અને બધા મુમુક્ષુઓને જમણવારના કાર્યક્રમ પણ થાય છે. આ દિવાળીના ટાઈમની અંદર ગયા વર્ષે પણ આવી રીતે શ્રી યંત્રની પૂજન વિધિ, બહુ વૈદિક પૂજા વિધિ અહીંયા બ્રાહ્મણો દ્વારા કરાવવામાં આવે છે અને ત્યારબાદ જે મુમુક્ષુઓ છે એ લોકોને આ શ્રી યંત્રની પૂજા કરવા માટે આપવામાં આવે છે. તો ખૂબ સારી રીતે આ કાર્ય, હિન્દુ સનાતન ધર્મનું કાર્ય ઘનશ્યામભાઈ ખૂબ જ ખંતથી અને ભક્તિભાવથી કરી રહ્યા છે.
અને સાથે સાથે તેઓ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના પણ અત્યંત નિષ્ઠાવાન ભક્તરાજ છે અને પ્રમુખ સ્વામી મહારાજના એમના પર ખૂબ જ આશીર્વાદ છે આ પરિવાર ઉપર, અને મહંત સ્વામી મહારાજના પણ ખૂબ આશીર્વાદ છે. તો આવા નવા આશીર્વાદ આ સમગ્ર પરિવાર ઉપર રહે. સાથે સાથે આજે યંત્ર પૂજા વિધિ માટે જે લોકો લઈ જવાના છે એમના પરિવારની અંદર પણ સર્વ પ્રકારે સુખ શાંતિ થાય. અહીંયા જે કોઈ દર્શન કરવા માટે આવે છે, જે કંઈ મહાદેવજીનો અભિષેક ને વગેરે જે કંઈ વિધિ કરવા માટે આવે છે, એ બધાના પરિવારની અંદર સર્વ પ્રકારે સુખ શાંતિ થાય, તને મને ધને સર્વ પ્રકારે સુખી થાય એવી આજે આ ધનતેરસનો દિવસ છે, પવિત્ર દિવસ છે. તો ભગવાન સ્વામિનારાયણ અને ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.